નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત મતદાન જાગૃતિ અભિયાન માટે સાયકલ. અરવલ્લી જિલ્લામાં લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો મતદાન કરી સહભાગી બને તે માટે મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરાયું. અરવલ્લી લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત અરવલ્લી જિલ્લામાં 7મી મેના રોજ મતદાન થનાર છે, જ્યારે જિલ્લાના મતદારો વધુમાં વધુ મતદાન કરી લોકશાહીના પર્વમાં ઉમળકાભેર સહભાગી થાય અને મુક્ત મને મતદાન કરી શકે તેવા સક્રિય પ્રયાસો અરવલ્લી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીખના માર્ગદર્શન હેઠળ સ્વીપ નોડલ ઓફિસર દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ થઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં મોડાસા ખાતે મતદાન જાગૃતિ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીખના અધ્યક્ષસ્થાને સાયકલ રેલીનું આયોજન કરાયું, જેમાં અરવલ્લી જિલ્લાના નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ રેલી ઓધારી તળાવથી લઈને મોડાસાના મુખ્ય માર્ગો ઉપર થતા ઉમિયા મંદિરે તમામ લોકોએ મતદાનની પ્રતિજ્ઞા લઈને સમાપન કરવામાં આવી હતી. આ મતદાન જાગૃતિ અભિયાનની રેલીમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીખ પોતે પણ સાયકલ ચલાવીને મતદાન જાગૃતિ અભિયાનમાં સહભાગી બન્યા હતા. તેમની સાથે જિલ્લા પોલીસ વડા શ્રી શેફાલી બારવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી પ્રાંત શ્રી મોડાસા, પુરવઠા વિભાગના અધિકારી શ્રી, નાયબ ચૂંટણી અધિકારી શ્રી, મામલતદાર શ્રી મોડાસા અને અન્ય તમામ અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ તેમજ પોલીસના જવાનો સાયકલ રેલીમાં સહભાગી બનીને મતદાન જાગૃતિનો સફળ કાર્યક્રમ યોજાયો. Reporter Jitendra Bhatt, RTV news, Modasa.